નમસ્તે મિત્રો, મારું નામ છે અજય વાઝા અને હું ગીર સોમનાથ જિલ્લાના એક નાનકડા એવા ગામમાં રહું છું. તો આજે હું કહેવા જઈ રહ્યો છું ખેડૂત પુત્ર માટે બે ત્રણ સુખ દુઃખની વાતો, એ પણ મારા વિચારોથી લખેલી, કારણ કે આજે ટ્રેન્ડિંગમાં ખેડૂત પુત્રનો બહુ વિરોધ ચાલે છે. તો મારા ભાઈઓ, બે ત્રણ મિનિટનો ટાઈમ કાઢી અને આ વિડીયોને પૂરો વોચ કરી લેજો એક ખેડૂત પુત્ર માટે, અને ખેડૂત પુત્રને હિંમત આપજો. તો હાલો, વધારે ટાઈમ નથી લેવો, આપણે વિડીયોને ચાલુ કરી દઈએ. તો બન્યા રહેજો વિડીયોમાં, અને વિડીયો સારો લાગે તો વિડીયોને શેર જરૂર કરી દેજો. આ વર્ષે વરસાદ જાણે રોકાતો જ નથી. દિવસો સુધી આકાશમાં વરસતું પાણી હવે આશીર્વાદ નહીં પણ આફત બની ગયું છે. તમે જે વિડીયોમાં જોઈ રહ્યા છો એ મારા જ ગામનું દ્રશ્ય છે. એવા તો ઘણા બધા ખેડૂત પુત્રના નુકસાન થઈ ગયા છે અને ઘણા બધા ખેડૂત પુત્ર દુખી દુખી થઈ ગયા છે. મિત્રો, ખેડૂત એ માત્ર એક માણસ નથી, એ તો ધરતીનો સંતાન છે, જે રોજ સવારે ઉગતા સૂરજ સાથે ખેતરમાં જાય છે, ધરતીને માતા માને છે અને પરસેવાના ટીપા પાડી અને આપણને જીવ આપે છે. અને જે ખેતરમાં એ છોડ ઉગે છે એ છોડને એ સંતાન માને છે. પરંતુ આજકાલ સંતાન વરસાદની લપેટીમાં આવી અને બરબાદ થઈ રહ્યું છે. પરંતુ આજ એ સંતાન વરસાદની લપેટીમાં આવી અને બરબાદ થઈ રહ્યું છે. તમે વિચારજો, જેમણે આખું વર્ષ મહેનત કરી, દિવસ રાત પરસેવો પાડી, કાંટા વસે પાક ઉગાડ્યો અને હવે જ્યારે એ પાકને કાપવાનો સમય આવ્યો ત્યારે આકાશે પણ તેને ઘણું બધું દુઃખ આપી દીધું. ઘરમાં હવે ખાવા માટે દાણા હશે કે નહીં હોય. અત્યારે ખેડૂત પુત્રની માંડવીમાં ભેજ છે અને તેમના મનમાં નિરાશ છે, પણ તે છતાં એક ખેડૂત પુત્ર હારતો નથી, કારણ કે એ જાણે છે કે ધરતી ક્યારેય દુઃખ આપે પણ હંમેશા નવી આશા પણ આપે છે. મિત્રો, આજે જ્યારે આપણે ઘરમાં આરામથી બેસીને વરસાદ માણી રહ્યા છે ત્યારે કોઈ ખેતરમાં ઊભો છે, ભીના કપડામાં હાથમાં માથું ધરીને વિચારી રહ્યો છે કે હવે કરું તો કરું શું? મિત્રો, આ એ માણસ છે જે આપણને ખવડાવે છે, આપણને જીવાડે છે અને એ જ આજે સંઘર્ષ કરી રહ્યો છે. તો ચાલો મિત્રો, આપણે સૌ મળી એ ખેડૂત પુત્ર માટે પ્રાર્થના કરીએ કે હે ભગવાન, એ ખેડૂત પુત્રને શક્તિ આપજો, હિંમત આપજો અને ફરીથી એના ખેતરમાં હરિયાળી ફૂટી નીકળે. અને હા, એક વાત બીજી કે ખેડૂત પુત્રને લઈને વિરોધ ચાલી રહ્યો છે, તો હું સરકારને એક વિનંતી કરું છું કે જોઈ લ્યો તમે આ પાક, હવે આ પાકનું નુકસાન તો ખેડૂત જ ભોગવશે ને. તો સરકારને પણ મારા તરફથી એક વિનંતી કે આ ખેડૂત પુત્રનો વિરોધનો જલ્દીથી જલ્દી હલ કાઢી લાવો. અને હા, આ એક વાત બીજી કે ખેડૂત હશે તો દેશ હશે, ખેડૂત જીવે છે તો દેશ જીવે છે. જય જવાન, જય કિસાન.